આજે રવિવારે ભાઈ, તોય જાય કંપનીએ. જય દ્વારકાધીશ. તડકો જો છોતરા કાઢી નાખ્યો તડકો હે ભાઈ. ભાઈ તાલપત્રી હે, તાલપત્રી હે, તાલપત્રી. ફોન કરે પડીકા લેતો આવજે. પડીકા જેવડા હો હે. કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ ભાઈ જોયું ને બોમ્બ કે ભાઈ કોણ જીતશે?
અરે ઇન્ડિયા જીતે ને, પાકિસ્તાનની ઓકાત નથી ભાઈ.
અરે અરે ઓકાતની વાત કરો મારાડીએ તો સીધી. અરે મૂછું એમ હો, આમ ચડાવ આકડો આકડો ચડાવતો ભાઈ ભાઈ.
તેથી અમે થોડા કામમાં હતા ભાઈ.
હા તમારું કામ ડેવલપમેન્ટ થાય ભરૂચનું, ભરૂચનું ડેવલપમેન્ટ થાય.
ધૂળ ઉડે ડેવલપમેન્ટ યાર. માસી પૂછતા હતા, માસી અઢીસો કેટલું આવે?
નવા હવા હોય ને ભાઈ હાઈલા કરે.
હમ શું કેવું, કોહલી સદી મારશે?
એ કોને ખબર હવે. ગરમા ગરમ ભેળ, ગરમા ગરમ ભેળ, ગરમા ગરમ ભેળ. હું હું ખાવું જો કોરા મમરા. મને લાગી ભેળ તીખી, હું કોરા મમરા ખાવું હવે. તો ગુડ મોર્નિંગ અને મહાદેવર બધાને. આપણે જઈ કંપનીએ. વાગ્યા સવારના ચાર. આજે રવિવારે ભાઈ, તોય જાય કંપનીએ. આપણે રજા મૂકી હતી ને આગળ ભાઈ લગ્નમાં, અત્યારે જવું પડે ને છોલાવા જવું પડે ભાઈ, જવું પડે. વાગી ગયા ચાર, હમણાં આવી જશે બસ. ફટાફટ નાસ્તા પાણી કરી લઈ અને બાકી કંપનીએ ભાઈ. બહુ પછી જોઈ શું છે શું નહીં. જોડાયેલા રહ્યો બધાય. ફ્લાવર શો હશે, જવાનું થશે તો જાસી ભાઈ. કંઈક નવા જૂની કરશી, બીજી બીજું શું હોય. બાકી ચાર વાગે ભરૂચ પહોંચી જ જવાના હે. ભરૂચ આવીને કંઈક કરીએ. સારું હાલો તો નાસ્તો વાસ્તો કરતા આવી. આજે તો ઘણા દિવસો પછી માલધારીની ચા પીસી, તો મળાવું ઈ આપણા માલધારીવાળા ભાઈને. જોડાઈ રહ્યા એને ચકલું નથી ફરવતું ભાઈ, ચકલું ટ્રાવેલ્સ વાળા, બાકી કોઈ નહીં જાય લે. દરરોજની જેમ બાલાજીની ગાંઠિયા લઈ લીધા. અમરભાઈ જય દ્વારકાધીશ. જા વરો જા વરો. શું હાલે બાકી?
શાંતિ હે.
શાંતિ ના? હવે ચા પી લઈ, ચા આવી ગઈ ચા. તો ભાઈ ભાઈ ગઈ બપોરના સાડા બાર. આપણે ગયા હતા જમવા, જમી કરી લીધું હે. તડકો જો છોતરા કાઢી નાખ્યો તડકો હે ભાઈ. સવારનો કંટ્રોલ રૂમમાં બેઠો તો એસીમાં, એટલે વાંધો ન આવ્યો. વળી ફિલ્ડમાં જવાનું થયું તો ફિલ્ડમાં એક તો યુનિફોર્મ પહેરીને આવ્યો હતો. ફિલ્ડમાં જાવ એટલે ફરજિયાત આઈએફઆર પહેરવો પડે, તો યુનિફોર્મની માથે આઈએફઆર પહેર્યો ભાઈ. તાલપત્રી આ તાલપત્રી હે, તાલપત્રી. એવી ગરમી થાય હે વાત ન પૂછો. આવું હે ભાઈ, શું કરી.
તો હવે હમણાં બે વાગે છૂટી જાય એટલે પછી જોઈ ટાઉનશીપે જાય કે સીધા ભરૂચ જાય. ભરૂચથી ઓલા બે બે ત્રણ જણા આવે તો જાસી આપણા ટાઉનશીપે ફ્લાવર શો કે જોવા. બાકી બધા કહેતા હતા મેચ છે ભારત પાકિસ્તાનનો, તો જોશી ઈ જોશી, બીજું શું થાય. સારું હાલો, મળ્યા પછી નિરાતે. જોડાયેલા રહ્યો બ્લોગમાં, સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં. તો ભાઈ આપણે ફાઇનલી કંપનીથી ભરૂચ પહોંચી ગયા છીએ. હું આ ટાઉનશીપે જવાનું હતું ફ્લાવર શોમાં, પણ ન ગયા. પછી એકલા જઈને શું કરી ભાઈ? ભાઈબંધ ભાઈબંધ બધા ભેગા હોય તો મજા આવે, મોજ મસ્તી કરવાની. એકલા જઈને શું કરી?
ये बड़ी अच्छी बात कही आप।
તો ફોન આવ્યો તો રૂમેથી, મેચ ચાલુ છે, નાસ્તો વાસ્તો લેતો આવ. તો લઈ કાઢી, નાસ્તો વાસ્તો લઈને જાય. આપણે મેચ બેચ જોઈ, પછી લેપટોપમાં થોડાક બ્લોગ બ્લોગ ટ્રાન્સફર કરવાના છે, ફાઇલ ટ્રાન્સફર કરવાની કરી નાખી, મોબાઈલ કરી નાખી ખાલી. આપણે આવી ગયા શિવપાને, લઈ કાઢી અહીંયા પડીકા. પડીકા જ ભાવે, બીજું કઈ ભાવતું જ નથી ગદનોને. પડીકા ખાવા લે, ફોન કરે પડીકા લેતો આવજે. પડીકા જેવડા હો હે. હા હું ખાવાનો હો, બોલો માં હાલો બંધ કરી દયો. આપણે આવડી કોતરી ભરી લીધી છે, હજી પાંચ છ તો બેગમાં નાખ્યા પડીકા, લઈ જ લીધા. ખાવ તમે પડીકા ખાવ. આ જો કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ ભાઈ, જોયું ને બોમ્બ ને આખો બોમ્બ. આ સાઈડ આવું જ નીકળે, આ સાઈડ આવું જ નીકળે ભાઈ. કેમિકલ ઇન્ડસ્ટ્રી જાજી ને આ બોમ્બ જ હાઈલા જતા હોય એ જાય. અરે જાય રૂમે મળાવું બધા એને રૂમે આજે શું કરે શું નહીં. કે ભાઈ કોણ જીતશે?
અરે ઇન્ડિયા જ જીતે ને, પાકિસ્તાનની ઓકાત નથી ભાઈ.
અરે અરે ઓકાતની વાત કરો મારાડીઓ તો સીધી.
अब अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
શું કે સ્કોર?
સ્કોર ટૂંક ટૂંક કરે છે, લગભગ બાર તેર ઓવર તો દોઢ રમી ગયા યાર.
હા હા,
अच्छा।
દા કોણ લે ઈ જરા કઈ દી, મને નથી ખબર.
દા પાકિસ્તાનની હાલે, પેલા રમાડી ને બિચારા.
ઠીક, છોકરાને પેલા દા દેવાય એમ.
હમ
નાસ્તો ખાવ, ચક્ર ખાવ.
સાંજે ભેલનો પ્રોગ્રામ કરીએ,
ભેળ મંચુ પેલો આવશે.
પહોંચી ગયો ને મનસુખ નો મોજો.
બાકી વિલિયમનું હું વિચારતો હતો, તું વિચારતો હતો ને
શું પીઝા ખાવા જવા?
હા, વિલિયમ જ જવાનું.
વિલિયમ જોન્સ. મનસુખને કરું ફોન, છેલ્લે આપણે બે જાય તો પછી મજા ન આવે.
આપણે ભેગા જઈશું ભાઈ.
શું આમ ઓલી
મનસુખ ના હોય તો ભલે ના આવી તો જશે ને, રાતે તો આવશે જ ને પાછું. કઈ થોડું અહીંયા હુઈશે અહીંયા.
એ આવ્યું તો રાતે આવવાનું કહેતો હતો, કરી જો ફોન. તો આમ હોય ને એ તો આમ ઓલી મજા આવે ઓલું કરવાની, ઓલું કરવાની મજા આવે. ઓલું ભેળ ભેળ.
હમ
બનાવો બનાવો, ખાઓ ખાઓ.
તમે શું જમીને આવ્યા ભાઈ?
કાંઈ હજી તો નક્કી હાલે શું કરવું.
ત્યાં કાઠિયાવાડમાં નથી ગયા? હા ભાઈ, કેમ આંખ? અરે મૂછું એમ હો, આમ ચડાવ, આકડો આકડો ચડાવતો ભાઈ ભાઈ.
અરે ભાઈ નો ઘટે ભાઈ.
હા મૂછું તો આમ જોયું ને દીપકભાઈ, એ મૂછ જો તું
આમ મેનેજર બી જાય આમ પૂછવાનું રજા દેવી હે ભાઈ કે શું કરવાનું? ઓલો બીજ કે ભાઈ લઈ
લત મારીને કાઠે.
કન્ફર્મ થવું હોય કે નથી થવું? બસ હવે બસ, થઈ ગયું થઈ ગયું. મોઢે લઈને આવે છે. મુસ્કો અજય ની છો ભાઈ તું એમ કેવા.
હા, એને તો બીજે મૂછ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે બનાવવાની છે ભેળ, તો તેની જેમ આવી ગયા સામાન લેવા. ભાઈ આવી ગયો તમારે કરિયાણાનું.
હાલો હું લે.
જાસ ને હાલ મારાડી આપણે બકાલ લેતા આવી.
હાલ
તેથી ખરીદી કરવા મારાડી નતો. હું ને દક્ષ બે આ બે આજે હે આ ભાઈ.
આજે શું ભાઈ હું તેથી અમે થોડા કામમાં હતા ભાઈ.
આ તમારું કામ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કઈ કાઠી એ ને યો
યાર ગિલ આઉટ થઈ ગયો,
જો સીએસકે નું ટી શર્ટ આવી ગયું અત્યારથી ભાઈબંધ પાસે ધોનીનું.
ગિલ ગયો,
ગિલ ગયો જાય તો ભાઈ આયલા કરે, હારજીત આયલા કરે, જિંદગીની નક્કી નથી.
દિલ તૂટ ગયા. એ તો
આ તો ભાઈ ક્રિકેટ.
હા આમાં નક્કી છે પાકિસ્તાન આમાં જીતી જ જાય. બાપ બાપ હોતા હે
આ શું કાઢ્યું એલા વરી? આ શું કાઢ્યું?
લાકડા. અચ્છા આવડું મોટું છ ઝાડવા ઉછેરી એટલે ધૂળ ઉડે છે,
આખું મૂડિયું જ કાઢ્યું આખું. એ મૂડિયું જોયું ને? હા, એ બનું કામ ચાલુ રોડનું, બીજું કઈ નહીં. ડેવલપમેન્ટ થાય ભરૂચનું, ભરૂચનું ડેવલપમેન્ટ થાય.
ધૂળ ઉડે ડેવલપમેન્ટ યાર. જોઈ કેદી થાય, આપણા છોકરા આવશે તેથી થઈ જાય તો સારું છે.
આ એનો રોડ બનાવે સારું, આપણા દહેજ વાળો રસ્તો બનાવી દે ને એક હરખો. આ બબે કલાક રોદા ખાતા જાય નહીં, ન જાય.
તો વેલા વાર
અહીંથી લેવું આગળથી લેવું
જ્યાંથી લેવું હોય ને જોઈ લે.
સારું જોઈએ એટલે સારું હોય તો અહીંથી લઈ, બાકી આગળથી આગળ હાલ, આગળ હાલ, આગળ હાલ, આગળ હાલ.
કાંદા
હતું નહીં ભાઈ એવું બધું કઈ. મરચા બરચા બધા કરમાઈ ગયા હતા. મરચા મરચીયું નથી, ઓલા હતા કેપ્સિકમ, એનું શું કામ હે આપણે.
આપણે લેશું ટમેટા, મરચા, થોડી કોથમરી.
પછી ડુંગળી, પછી એક હે નહીં તો બે લઈ લે.
હા એ ડુંગળી એક પડી છે તો હા
અહીંયા અહીંયા હે બધું રહે, લઈ લે.
હમ
હાલો લઈ કાઢી બકાલું, પછી મળી. આપણે બકાલું તો લઈ લીધું, વાર ન લાગી બકાલ બકાલ લેવા, બધું હતું એટલે. કોથમરી ભાઈ હારી કરી દીધી હે આંટીએ, કોથમરી હારી કરીને દીધી હે. આજે ખાઈ નાખી કોથમરી નાખી દે, એ બધી મજા એવા રાખે ભાઈ.
હવે શું બાકી?
બિચારા કોક ઓલા બકાલો લેવા આવ્યા, ખબર ન પડી કેટલું લેવું. માસીને પૂછતા હતા, માસી અઢીસો કેટલું આવે?
નવા હવા હોય ને ભાઈ, હૈલા કરે.
હમ બાર જોબ કરતા ને તો આ તો હોય જ, રાંધવાનું શીખવું જ પડે.
હા, શીખવાનું થોડું ઘણું એટલે પછી વાંધો ન આવે.
પછી બાયડી ઘરે આવે ને તો વાંધો ન આવે.
એ કરી દઈએ ન કરી દઈએ, આપણે બેકઅપ પ્લાન હોવો જોઈએ.
હા, તો ભાઈ રિહાઈ ગઈ તો શું કરવાનું?
છેલ્લે બાકી ભેળ કરીને તો ભેળ કરીને ખાઈ લેવા જોઈએ આપણે.
હમ ખાલી મેગીથી નો હાલે એટલે.
હા
બરોબર ગાઈસ, શીખી લેજો રસોઈ કરતા.
ગાઈસ,
આમાં નક્કી નહીં કેવા દી આવી જાય ભાઈ. ધૂળ તો જો ઉડે યાર,
બાકી અરે ધૂળ ને ધૂળ તો વાત ન પૂછો ભાઈ.
ડમરી ઉડે.
આટલી તો મોરબીમાં અમારે નથી ઉડતી ધૂળ, એટલે અહીંયા ઉડે.
એટલે આમાં જામનગરમાં નથી ઉડતી ભાઈ.
જામનગરમાં તો નથી જ ઉડતી, મોરબીમાં તો પહેલેથી ધૂળ બહુ વધારે ઉડે, એટલી હવે નથી ઉડતી અહીંયા.
રણજીત સાગર જાઓ તો થોડી થોડી ઉડે.
આ તો બધું લઈ લીધું ભાઈ આટલી વારમાં.
આજ તો ફાસ્ટ ફાસ્ટ થઈ ગયો.
મેચ જો હે એટલે બધું લેવાઈ ગયું લા.
હમ મમરા એક ચવાણું અને ત્રણ કોથળા લીધા ઓલા, એક ચટણી લઈ લીધી.
બાકી ચટણી બટની લીધું?
એ સોડાની બોટલ લેવી?
સોડા ભેળ ભેગી ના ભાઈ, સોડાનો મજા આવે.
હમ ઓકે હાલો.
હલો બનાવી નાખી રૂમે જઈને.
તો ગાઈસ હવે મળશું પાછા ભેલ બનાવતા ટાઈમે. રસ્તો છે એટલે જોઈને હાલવું પડે ને, વળી લાગી બાગી જાય તો.
હા, એ હવે રસ્તા જો ને આવા રાખ્યા હે ઠોંડા, ક્યાંથી કાઢી આવ્યા કદાચ.
તો મિત્રો જો તમે આપણા યશભાઈ કટિંગ કરે છે, એકદમ એ વન કટિંગ. જો આટલું મસ્ત તો
એ વન જ કરવું પડે ભાઈ, એ વન જ કરવું પડે. મરચી હે મરચી.
આટલું મસ્ત તો હોટેલમાં ન થાય. દક્ષભાઈ બેઠા છે,
મેચ જોઈએ આપણે તો.
આપણે મેચ જોઈ છી. કોહલી ફોર્મમાં આવી ગયો છે પાછો. શું કેવું, કોહલી સદી મારશે આજે?
આમ હરખો આડો રાખ પેલા તો ફોન આડો.
મારી દેશે ને,
હા,
શું કેવું, કોહલી સદી મારશે?
એ કોને ખબર હવે.
શું કેવું દક્ષભાઈ?
મારી
બાકી આપણે કટિંગ કરી જો આ મસલ ગયું.
મારી દેશે, મારી દેશે. જોઈએ હિન્દી ઉપર તો કહું સદી મારી જાય.
મારું કેવું તો એમ હે, કોહલી સદી મારશે પાક્કું. તો ગાઈસ મળીએ થોડીક વાર પછી, વર્ક ઇન પ્રોગ્રેસ.
હા, ઝીણું કટિંગ કરી નાખી ઝીણું. બાકી મરચા હે, મરચા બળતરા કરાવે ભાઈ.
હમ કેમ કે આમાં બહુ મરતરા કરાવે ભાઈ.
આ તો હજી ઓલા મરચા, હજી આ મરચી બાકી હે.
મરચા છે, ટમેટા છે, કોથમરી છે, લીંબુ બી છે,
મેન વસ્તુ ભૂલી ગયો, ડુંગળી હે કાકા.
હા ડુંગળી બી છે. સોરી ગાઈસ ભૂલી ગયો. મળીએ થોડીક વાર પછી. ડાયરો હાલતો એ રીતના હો ભાઈ.
હલાવો હરખું, હલાવો હરખું, ગરમા ગરમ, ગરમા ગરમ ભેળ,
એ
શીરો.
ગરમા ગરમ ભેળ.
એવું નહીં, મંજીરા વગાડતા હોય ને એમ લાગે, હરીના નામ લેતા લેતા. તક દિન તક દિન તક દિન તક દિન થા. ये क्या है?
એમ જ લાગે મંજીરા વગાડે ભાઈ.
ગરમા ગરમ ભેળ, એની ઉપર કોથમરી.
ઓ ના ભાઈ ના.
ગરમા ગરમ ભેળ,
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ ભેળ, ગરમા ગરમ ભેળ, ગરમા ગરમ ભેળ, એની ઉપર કોથમરી, એની ઉપર ચટણી.
ઘર ભેગું થાને ભાઈ.
હમણાં યશભાઈ એક નંબર ભેળ બનાવે. આવો ગમતી હવેલી ઉપર ખાવા.
ભાઈ ઇન્ડિયા જીતી ગયું મારડિયા.
કોહલીની સેન્ચુરી.
હા, ઇન્ડિયા જીતી ગયું. અમે ભેળ ખાઈ લીધી. આવું પાડું પણ હું હું ખાવું જો કોરા મમરા. મને લાગી ભેળ થઈ ગઈ, હું કોરા મમરા ખાવું હવે.
સો ગાઈસ, આવી જાજો વારવા માટે.
દક્ષ ભાવ, ઇન્ડિયા જીતી ગયું.
જીતી જ જાય ને ભાઈ. મેં કીધું હતું કોહલી સદી મારશે સિત્તેર હતો, મેં કીધું હતું ને મેં મારે જી.
આપણે કોહલીનો કોન્ટેક્ટ થયો હતો ને, મેં ન કીધું કોઈ કોહલીને ખબર, આપણે ખબર જ છે કોહલીની વાત થઈ હતી આપણે. ભાઈ કોરા મમરા ખાવાલો પડેલના કોરા મમરા, કોરા મમરા. જીતી ગયો છે ઇન્ડિયા.
કોથળી જવા દેવી ને એટલે
હવ જવા દો, જવા દો, બધી જવા જ દો.
નથી યાદ એમ બીજી વાર નો
ફટાકડા મીંડા ફૂટો ભરૂચમાં ગાંડા થયા. બતાવું અહીંથી અહીં દેખાઈ જવા તેવા.
કોહલીની સદી, ઇન્ડિયાની જીત, પાકિસ્તાનની મોટી સદી.
જોયું જોયું ને?
યા
કેવો ફૂટે ફટાકડા, ફૂટે ફટાકડા, કેવો લાલ કલર નો ફૂટ્યો.
India victory.
અલા આપણો વ્લોગ નથી પૂરો કર્યો હજી. માટે ભાઈ કે આપણે થામણો ઉટકે નતો લ્યો. હલો લઈ કાઢી.
ભાઈ, આ શીખી લેજો, પછી કામ આવે.
હા, કામ જ આવે ને. હરખા થજો, હાબુ ડાઘો નો રહેવો જોઈએ.
અરે કઈ ઘટે નહીં. અરે એક નંબર.
હા એમ. હલો હવે કઈ બતાવવાનું? ઓલો શું કરે? જે છોકરો વારે વારે વારી નાખ્યો ભાઈ, ઝડપી.
મારે પોતું કરવું પડે એવું લાગે.
પોતું કરતી પોતું કરી નાખશે હમણાં, કરી નાખી હમણાં. હાલો તો હવે ફાઇનલી પૂરો કરી દે વ્લોગ. જય શ્રી રામ, મહાદેવ મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।